નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વડાપ્રધાન NarendraModi જે અત્યારે હાલ તો યુએસએની મુલાકાતે પહોંચ્યા છે અને તેમાં પણ જ્યારે આ ત્રિદિવસીય મુલાકાત હોય વડાપ્રધાન NarendraModi ની યુએસએની જે અત્યારે હાલ તો ટ્રીપ હોય તેમાં પણ અત્યારે હાલ તો ક્યાંક કહી શકાય કે એક બાજુ અમેરિકામાં ઇલેક્શન અને બીજી બાજુ વડાપ્રધાન NarendraModi ની અત્યારે હાલ તો આ મિટિંગ અને સાથે જ્યારે ક્વોડ સમિટમાં પણ તેઓ અત્યારે હાલ તો જે ભાગ લેવાના છે, યુએનમાં પણ અત્યારે હાલ તો તેઓ સંબોધન કરવાના છે, ભારતીય સમુદાયના લોકો સાથે પણ તેઓ ચર્ચા વિચારણા કરવાના છે. એટલે કે અત્યારે એમ કહેવામાં આવે તો અત્યારે તમામની નજર અત્યારે વડાપ્રધાન NarendraModi ઉપર જ છે, કારણ કે વડાપ્રધાન NarendraModi જ્યારે જ્યારે યુએસએની મુલાકાત લે છે ત્યારે એક મહત્ત્વની પરિસ્થિતિ પણ જોવા મળતી હોય છે અને સાથે સાથે જ્યારે યુએનમાં અત્યારે તો સંબોધન કરશે ત્યારે કેવા પ્રકારની સિચ્યુએશન જોવા મળશે, ક્યાંક અત્યારે હાલ તો ઇલેક્શન પણ જોવા મળી રહ્યું છે, ઇલેક્શનમાં આ વખતે કેવા પ્રકારનો માહોલ જોવા મળશે તે પણ અત્યારે હાલ તો ક્યાંક જોવાનું રહેશે. કારણ કે અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે હાલ તો તમામ લોકો ક્યાંક એક જ બાબત જોતા હોય છે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ પણ એમ કહી રહ્યા છે કે ના, મારા મિત્ર છે, હું એમને મળવા માટે જવાનો છું. બીજી બાજુ જો બાઇડન સાથે પણ મુલાકાત અને ત્રીજી બાજુ કમલા હેરિસ પણ છે. એટલે કે હવે કેવા પ્રકારનો માહોલ યુએસએમાં ત્રિદિવસીય મિટિંગમાં જોવા મળશે તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે અત્યારે હાલ જોડાઈ ગયા છે સમીરભાઈ શુક્લ, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે. સમીરભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે. સમીરભાઈ, જ્યારે આપણે વડાપ્રધાન NarendraModi ની વાત કરીએ અને વડાપ્રધાન NarendraModi ની જે આ ત્રિદિવસીય મુલાકાત છે અને તેમાં પણ સૌથી પહેલાં તેઓ ક્વોડ સમિટમાં ભાગ લેવા જઈ રહ્યા છે, આપની પ્રતિક્રિયા વડાપ્રધાન NarendraModi ની યુએસએ મુલાકાતને લઈને?
જો જ્યારે પણ NarendraModi અમેરિકા આવતા હોય છે ત્યારે જે ભારતીય સમુદાય છે અને ખાસ કરીને જે અમેરિકન ડેમોક્રેટિક રિપબ્લિક જે પાર્ટીના લોકો છે તે ખૂબ જ ઉત્સાહિત રહેતા હોય છે, તે કોઈ જાણે છે, કારણ કે સમગ્ર વિશ્વની અંદર જે ભારતે પોતાનું એક જે પગદંડો જે જમાવ્યો છે, પોતાનું જે સ્થાન જે મજબૂત કર્યું છે, તેનું જ આ કારણ છે કે NarendraModi ના નામને લઈને સૌ કોઈ જે ઉત્સાહિત જોવા મળતા હોય છે. અને આપ સૌ કોઈ જાણો છો કે જ્યારથી તેઓ પ્રધાનમંત્રી તરીકે ચૂંટાઈને આવ્યા ત્યારથી લઈને તેમની આ નવમી આ અમેરિકી જે યાત્રા છે અને મનમોહનસિંહ પછી સૌથી વધુ જો કોઈએ અમેરિકી જે યાત્રા કરી હોય તો તે છે NarendraModi. અને અમેરિકા અને ભારત વચ્ચે એનો જે વ્યાપારિક સંબંધ છે તે સૌથી વધુ મજબૂત બન્યો છે. અને તેનું એક જો ઉદાહરણ હું આપું આપને યજ્ઞભાઈ, તો જે અમેરિકા અને ભારત વચ્ચેનો જે વ્યાપાર જે છે, જે બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર ચોવીસની વચ્ચે લગભગ નવ લાખ કરોડ જેટલો જે થઈ ચૂક્યો છે અને આ એક જબરદસ્ત એક સીમાચિહ્ન રૂપ કહી શકાય તેવું આ આ વ્યાપારિક સ્તર જોવા મળી રહ્યું છે બંને દેશો વચ્ચેનું, કારણ કે ભારતે સૌથી વધુ એ અમેરિકાને જે જે બધી વિવિધ પ્રકારની ચીજ વસ્તુ જે વેચી છે. અને એટલે જ ટ્રમ્પે આપને જાણ હશે કે ટકોર પણ કરી હતી જ્યારે તમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે જો આપ અમેરિકાના રાષ્ટ્રપતિ બનશો તો આ ટ્રેડ પોલિસીમાં તમે શું ફેરફાર કરશો, કારણ કે ટ્રમ્પે કહ્યું હતું કે ભારત એ દુરુપયોગ કરી રહ્યો છે ભારત અમેરિકા વચ્ચેની ટ્રેડ પોલિસીનો, અને એટલે જ જો તે ફરીથી ચૂંટાઈને આવશે તો તે આ પ્રકારની પોલિસીમાં તેઓ તેઓ સુધારા વધારા કરશે અને જે દેશ જેટલું ઇમ્પોર્ટ ડ્યુટી વસૂલ કરતી હોય છે તેટલી જ ઇમ્પોર્ટ ડ્યુટી અમેરિકા પણ વસૂલ કરશે. જો કે આ એક અલગ બાબત છે વ્યાપારિક સંબંધોની, પરંતુ જ્યાં સુધી વાત છે NarendraModi કે જો શું તેવું ડોનાલ્ડ ટ્રમ્પને મળશે, જો ડોનાલ્ડ ટ્રમ્પને મળશે તો તેમણે કમલા હેરિસને પણ મળવું પડશે, કારણ કે ભારત પોતે એવું માને છે કે અમેરિકા સાથેના સંબંધો વધુ ગાઢ થાય, મજબૂત થાય. એક દોસ્તીનો જે નાતો જે જ્યારથી બરાક ઓબામા ચૂંટાઈને આવ્યા ત્યારથી આ ખૂબ જ ગાઢ મૈત્રી જોવા મળી રહી છે બંને દેશો વચ્ચેની, અને એટલે જો ડોનાલ્ડ ટ્રમ્પને મળશે તો કમલા હેરિસને મળવામાં પણ બિલકુલ હિચકિચાહટ નહીં અનુભવે NarendraModi, કારણ કે આપણો જે સંબંધ છે ભારતનો તે અમેરિકા સાથેનો છે, નહીં કે કોઈ બે પાર્ટી વચ્ચે. કારણ કે કોઈ પણ પાર્ટીના વ્યક્તિ એ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાઈને આવે, એ રિપબ્લિકન પાર્ટી હોય કે પછી ડેમોક્રેટિક પાર્ટીના હોય, પરંતુ અત્યારે સૌની નજર જે છે તે જો બાઇડને પોતાના જે હોમટાઉનની અંદર વિલિંગ્ટન જે ડેલવારમાં આવેલું છે ત્યાં તેઓ આ સમગ્ર સમિટને તેઓ સંબોધન કરવા જઈ રહ્યા છે. ટોટલ ત્રણ દિવસનો કાર્યક્રમ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ, અને એકવીસમી જ્યારે તેઓ જે કોર્ટ સમિટની જે મિટિંગ પૂર્ણ કરશે, જે બે હજાર સાતમાં તેનું જે ગઠન થયું હતું, બે હજાર ચારમાં સૌ કોઈ જાણે છે કે જ્યારે જબરદસ્ત સુનામી આવી હતી ને તે વખતે ભારતે જે સૌથી પહેલું જે સ્ટેપ લીધું હતું કે સુનામીથી શ્રીલંકા સહિતના જે દેશો જે છે તેમને જે નુકસાન થયું છે તેમાં સૌથી પહેલી જે હવાઈ અને નેવી મદદ પહોંચાડવામાં આવી હતી અનેક સેવાકીય કાર્ય શરૂ કર્યા હતા. અને તેને જોઈને જે બાકીના દેશ છે એ જાપાન, ઓસ્ટ્રેલિયા અને યુએસએ પણ પોતે કંધેથી કંધા મિલાવીને ભારતની જે તર્જ પર તેઓ આવ્યા હતા કે જો ભારત પોતે મદદ માટે આગળ આગળ આવી શકતું હોય તો જે હિન્દ પ્રશાંત મહાસાગરના જે પણ કોઈ જે જે સંકટો છે કે તે ને અડીને આવેલા જે પણ કોઈ દેશો છે તેમની જે પણ કોઈ મુશ્કેલીઓ છે તેમાં જે સાથ આપવો જરૂરી છે. અને એટલે જ ભારતે તે વખતે પોતાની લીડરશીપ બતાવી હતી. આ લીડરશીપને કારણે જ એ આ આ એક ગઠન બન્યું જેને ક્વોડ કહેવામાં આવે છે. ક્વોડ્રિલેટરલ સિક્યુરિટીનું જે નામ આપવામાં આવે છે. ખાસ તો જ્યારથી બે હજાર સાતમાં તેનું જે ગઠન થયું ત્યારબાદ બે હજાર સત્તરથી તેને સતત જે મિટિંગ થતી આવી હતી. આપને યાદ હશે કે ટોટલ અત્યાર સુધીમાં કુલ છ થી સાત વખત જે મિટિંગ થઈ ચૂકી છે અને જે વન ટુ વન જે ઇનહાઉસ જે મિટિંગ થઈ છે લગભગ તે ચારથી પાંચ વખત મિટિંગ થઈ ચૂકી છે. બાકી અલગ અલગ સોશિયલ મીડિયા થકી તેમની મિટિંગ થઈ છે. અને એટલે જ એસ જયશંકર જ્યારે NarendraModi એકવીસ, બાવીસ, ત્રેવીસ તેમનો જે પ્રોગ્રામ કમ્પ્લીટ કરીને જ્યારે તેઓ ભારત આવશે ત્યારે ત્રેવીસમી સપ્ટેમ્બરે એસ જયશંકર જે ક્વોડ ની જે બેઠક થવાની છે તેમાં પણ તેઓ વૈશ્વિક ધોરણે અલગ અલગ વિશ્વના જે દેશોના જે નેતાઓના અધિકારીઓ છે તેમની સાથે તેઓ જે સંબોધન કરવાના છે. તો અતિ મહત્વનું આ એક ક્વોડનું જે સમિટ થશે, જે ચીન સાથેના જે વધતા જે ખતરાઓ છે તેનાથી પણ કેવી રીતે બચી શકાય તે માટે ચીની દખલગીરીને અટકાવવા માટેનું પણ એક આ મોટું ગઠબંધન છે. અને જ્યાં સુધી વાત છે ભારતીય સમુદાય સાથેની જે બેઠકની, તો હું આપને કહું કે જે ન્યુયોર્કના લોંગ આઇલેન્ડમાં આ જે સમિટ થવાની છે, નસાઉ વેટરન્સ મેમોરિયલ કોલેજિયમમાં આ થવાની છે. આ એક જબરદસ્ત મોટો હોલ છે અને દિવસ રાત અહીંના જે વોલેન્ટિયર્સ છે તે કામ કરી રહ્યા છે, કારણ કે તેમણે દસ વર્ષ પહેલા જ્યારે મેડિસન સ્ક્વેર ગાર્ડનમાં NarendraModi આવ્યા હતા અને તેમણે જ્યારે હજારો ભારતીય સમુદાયના લોકોને તેમણે સંબોધન કર્યું હતું, તેનાથી પ્રેરાઈને જે ભારતીય સમુદાયે તેમને વારંવાર અપીલ કરી હતી કે પ્રધાનમંત્રી NarendraModi સાહેબ આપ પણ ફરી એકવાર આવો અને ભારતીય સમુદાયને સંબોધો, કારણ કે લગભગ પાંચસો થી વધુ ભારતીય સંગઠનો એ જે એકત્ર થયા છે તેમણે અપીલ કરી હતી, તેમણે એક હસ્તાક્ષરો જે શરૂ કર્યા હતા અને લગભગ તેર થી ચૌદ હજારની કેપેસિટી ધરાવતા આ કોલેજિયમ, આ મેમોરિયલ હોલની અંદર લગભગ પચીસ હજાર જેટલા લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. તેનાથી આપ અંદાજ લગાવી શકો છો કે એટલું જબરદસ્ત ઉત્સાહ છે, જેમાં લગભગ ત્રણસો થી વધુ જેટલા વોલેન્ટિયર દિવસ રાત કામ કરી રહ્યા છે આ પ્રોગ્રામને સક્સેસ બનાવવા માટે. અને આ પ્રોગ્રામનું જે નામ આપવામાં આવ્યું છે હું તે આપને કહું, તેનું નામ છે Modi and U S. Modi and U S નામ આપવામાં આવ્યું છે, કારણ કે NarendraModi જ્યારે જ્યારે પણ આવતા હોય છે ત્યારે અમેરિકનો એ જાણતા હોય છે કે એ ડેમોક્રેટિક હોય કે રિપબ્લિક પાર્ટી કે ભારતીય સમુદાયનું વર્ચસ્વ કેટલું જબરદસ્ત છે. એ કોઈ પણ વ્યાપારિક સંગઠન હોય કે પછી નાસા હોય કે પછી એના પોલિટિકલ ગ્રાઉન્ડ્સની જો વાત કરવામાં આવે તો આ તે પોલિટિકલી અને સોશિયો ઇકોનોમિકલી તરીકે પણ જો લગભગ ચાલીસ હજાર ચાલીસ લાખ જેટલા જે અમેરિકનો, ભારતીય અમેરિકનો અહીંયા વસે છે, તેમાં પચીસ હજાર લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું, એટલે કેટલા લોકોને એ એ પાછા જવું પડશે તે આપ અંદાજ લગાવી શકો છો એક આ નાનકડા હોલની અંદર પ્રવેશવા માટે.
જી બિલકુલ બિલકુલ સાચી વાત છે અને ઘણી મહત્વની વાત અત્યારે તો સમીરભાઈએ કરી કે અત્યારે જ્યારે વડાપ્રધાન NarendraModi હોય અને તેમની જે મુલાકાત અમેરિકાની અત્યારે તો હોય તો તેની ઉપર અત્યારે તો આખે આખા વિશ્વની નજર જોવા મળી રહી છે. હસમુખભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ યુએસએ નિવાસી છે.
બિલકુલ.
જી હસમુખભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે.
નમસ્કાર, thank you.
Hasmukhbhai, જ્યારે વડાપ્રધાન NarendraModi ફરી એકવાર જે યુએસએની મુલાકાતે અત્યારે હાલ તો ગયા છે, નવમી વખતની આ મુલાકાત છે, કઈ રીતે જોઈ રહ્યા છો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ મુલાકાતને આપ?
જેમ જેમ વરસાદની કોયલ જેવી રીતે રાહ જોતી હોય છે એ રીતની ભારતીય સમુદાય રાહ જોઈ રહ્યો છે. અને અત્યારે જે ન્યુયોર્કના લોંગ આઇલેન્ડની અંદર જે કાર્યક્રમ થવાનો છે એ કાર્યક્રમની આખા યુએસમાંથી લોકોનું ત્યાં આગળ રજીસ્ટ્રેશન થયેલું છે અને એ રજીસ્ટ્રેશનની કર્યા પછી બી એટલી ઓવર ડિમાન્ડ છે કે એની વ્યવસ્થાઓ કરવા માટે બી બહારની સાઈડ બી જે રીતના એક વખત ટાઈમ સ્ક્વેર ને એ ટાઈમના એરિયાઓમાં જે કરતા હતા એ જ રીતની વ્યવસ્થાઓ બહાર બી આવેલા જેટલા બી મહેમાનો હશે કે જેટલા બી ગેસ્ટો હશે એને નિરાશ ના થવું પડે એ માટેની વ્યવસ્થાઓ કરવામાં આવેલી જ છે અને એક અતિ ઉત્સાહ છે.
અત્યારે હાલ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે એમ કહેવાય ને કે અત્યારે હાલ તો ભારતમાં હોય ને તેમાં પણ Gujarat ની મુલાકાતે આવતો હોય ત્યારે તમામ ગુજરાતીઓમાં એક ઉત્સાહનો માહોલ હોય છે.
જી,
અને જ્યારે હસમુખભાઈ અત્યારે તો યુએસએની વાત થઈ રહી છે, યુએસએમાં પણ છેલ્લા ઘણા વર્ષોથી અત્યારે તો ભારતીયો ત્યાં રહી રહ્યા છે. ચોક્કસથી એમ કહી શકાય કે ના ભારતીય સમુદાયમાં પણ અત્યારે તો એક ઉત્સાહનો માહોલ છે તેમ.
યસ સર, એમ એટલે આમાં નરેન્દ્રભાઈ અને Gujarat અને ગુજરાતીઓ એની એની વાત તો ઠેઠ કરવી હોય તો બે હજાર થી થઈ શકે એમ છે. પણ યસ, જયારે વડાપ્રધાન બન્યા પછીની જે વાત છે એની અંદર અમે ગુજરાતીઓ એમના સાથ સહકાર અને એમના જે બી વિચારો છે અથવા એમના જે બી ડ્રીમ પ્રોજેક્ટો હોય છે એની સાથે સંકળાયેલા છે અને એમને જેટલા બી ટીવી ડિબેટો અથવા વિઝિટની અંદર ભારતીય સમુદાય સાથે સાથે એ વખત ભારતીય સમુદાયની અંદર સૌથી વધુ ગુજરાતી સમુદાય હોવાથી એ લોકોની એક ઈચ્છા વધારે હોય છે અને એક સ્ટેટહુડની બી લાગણી હોય, એટલે એ સાથે એ લોકોને અમને એટલા બધા ફોન આવેલા હોય છે લોકોના કે ભાઈ અમે કરીશું શું? અમે કે ભાઈ તમે પહેલું રજીસ્ટ્રેશન કરાવો, એટલે you get the security check. Security check અંદર ગયા પછી બેસવાની વ્યવસ્થાઓના માટેની જે જે બી હશે એ બધી પૂરેપૂરી કરવામાં આવશે. હોલની અંદર બહાર ગમે ત્યાં લોકોની કોઈ કમ્પ્લેન છે જ નહીં. લોકોને નરેન્દ્રભાઈને સાંભળવા છે, સાંભળવા માટે જ્યાં જે સ્થળ જે સ્થિતિ એ બધી સ્વીકાર્ય હોય છે અને પીન ઓફ ડ્રાય સાયલન્ટથી એ લોકોને માન્ય વડાપ્રધાનશ્રીને સાંભળવા માટેની બધી અમારી તૈયારીઓ હોય છે. યસ, ગુજરાતી તરીકે આ એક ગૌરવની વાતચીત છે. અને વધુમાં તો શું હોય છે કે નરેન્દ્રભાઈની જે પ્રતિષ્ઠા છે, નરેન્દ્રભાઈનું જે સ્થાન વૈશ્વિક રીતે છે, એ માટે તો ગૌરવ લેવા જેવી દરેક ભારતીયનો હોય છે. અને જ્યારે અમેરિકામાં પધારી રહ્યા હોય અને અમારા દેશમાં હોય ને અમારા શહેરોમાં હોય ત્યારે ગુજરાતીઓની લાગણી વધારે હોય કે ભાઈ ચાલો જે થાય ગમે તે થાય, પણ આ વસ્તુની અંદર જેટલો બી સહકાર થાય, જે રીતને આપણને એમને જોવા સાંભળવા મળે એ રીતની લોકોની ઉત્કુંઠતાનો કોઈ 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 પાર જ નથી સાહેબ. ચિરાગભાઈ,
એમાં પણ એમ કહેવાય ને કે જ્યારે વડાપ્રધાન NarendraModi આપણે જ્યારે વિદેશમાં રહેતા હોઈએ ને આપણા જેવો વ્યક્તિ આપણને મળે ને, એમ કહેવાય ને કે ગુજરાતી મળે ને, તો પણ એક આમ અંદરથી એક ઉત્સાહનો માહોલ હોય, એક હર્ષની લાગણી હોય કે યાર યાર અમારા અત્યારે તો કોઈ વ્યક્તિ મળ્યા હોય ને એ પ્રકારની અત્યારે તો માહોલ જોવા મળતો હોય છે. હસમુખભાઈ, એમ કહેવાય કે જ્યારે વડાપ્રધાન NarendraModi અને તેમાં પણ જ્યારે ગુજરાતીઓ સાથેની મુલાકાત કે પછી ઇન્ડિયન સાથેની મુલાકાત, એમ કહેવાય ને કે ના અત્યારે તો ભારત જ અત્યારે તો અહીંયા આવી ગયું હોય તે પ્રમાણેની પરિસ્થિતિ ક્યાંક તમને જોવા મળતી હશે એ સમયે.
અદ્ભુત અને ભયંકર. લોકો લોકો ભાષા કરતા કેવું હોય છે કે ભાઈ ચાલો દસ માંથી છ તો ગુજરાતી રહેવાના જ છે, પણ એ સિવાય શું હોય છે કે નરેન્દ્રભાઈ પ્રત્યેની લાગણી છે, એ લાગણી ન વ્યક્ત કરવા માટેનું આ એક સ્થળ હોય છે જાહેરની અંદર. કારણ કે આ રોજના રોજ બનતા પ્રસંગો નથી હતા. વન્સ અપોન અ લાઈફ ટાઈમની અંદર આ કાર્યક્રમો લોકોને માણવા મળતા હોય છે. કારણ કે અમે તો જેટલા પ્રવાસો અથવા એમના જેટલા બી કાર્યક્રમોના આયોજનોમાં ભાગ લીધેલો છે, એ ભાગની અંદર એક અદ્ભુત એ શબ્દની અંદર વર્ણવી શકાય એવી વ્યવસ્થા એ વસ્તુ જ નથી હોતી. એ સિવાય અમેરિકન સમાજ બી એને એટલો જ માનતો હોય છે. અમેરિકન રાજનીતિની વાત છોડી દો, પણ અમેરિકન સમાજ જે છે કે જે લોકો ભારત પ્રત્યેની ને ભારત પ્રત્યેનું માન છે અને ભારતની જે વિચારધારા છે એ વિચારધારાને પ્રત્યે એક આકર્ષણ તો એ લોકોનું છે જ. એટલે એમની સાથે જેટલું બને એટલો સહયોગ જોડાવાનો પ્રયત્ન હોય છે. વિદેશના લોકોના ભાષા ભાષા કરતા નરેન્દ્રભાઈના જે હાવભાવ હોય, નરેન્દ્રભાઈની જે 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 એક છાયા છે અને આભા છે, એ વસ્તુઓની અંદર એ લોકોની અદ્ભુત એક પ્રભાવ હોય છે. આપણે એમની બોડી લેંગ્વેજ સાંભળતા હોઈએ છીએ ત્યારે આપણને એમ લાગે કે આ લોકોને ભાષાનું કોઈ બંધન નથી લાગતું એમ.
<laughs> એટલે એક અદ્ભુત.
બિલકુલ, એટલે એમ કહેવાય ને કે અત્યારે તો એક ઉત્સાહનો માહોલ અત્યારે તો જે જોવા મળતો હોય છે અને સાથે સાથે જ્યારે વડાપ્રધાન NarendraModi જ્યારે યુએસએની મુલાકાતે છે. સમીરભાઈ, એક બહુ જ મહત્વનો પ્રશ્ન આપણે સમીરભાઈ, જ્યારે આપણે આપણે એમ કહેવાય ને કે India ની વાત કરીએ છીએ તો ત્યારે ભારતીય જનતા પાર્ટી
હમ.
જી
અને કોંગ્રેસની આપણે વાત કરતા હોઈએ છીએ અને અહીંયા જ્યારે રિપબ્લિક અને ડેમોક્રેટિક, બીજી બાજુ એમ કહેવાય ને કે અત્યારે હાલ તો યુએસએમાં પણ નવેમ્બરમાં જે પ્રેસિડેન્ટ પ્રેસિડેન્શિયલ ઇલેક્શન આવી રહ્યું છે, એક બાજુ કમલા હેરિસ અને બીજી બાજુ ડોનાલ્ડ ટ્રમ્પ.
જી
ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પણ એમ કહેવામાં આવ્યું કે મારા મિત્ર મોદી અત્યારે હાલ તો અમેરિકા આવી રહ્યા છે, હું એમને મળવા માટે જઈશ. અને બીજી બાજુ જ કમલા હેરિસ કે જેઓ મૂળ ભારતીય છે અને ક્યાંક હતા એમને પણ અત્યારે તો મળી શકે છે.
એક્ઝેક્ટલી.
શું લાગે છે કે અત્યારે તો ઇલેક્શનમાં પણ ક્યાંક ત્યાં પણ થોડુંક રાજકારણ ગરમાય તેમ?
જી, રાજકારણ જે જબરદસ્ત ગરમાયું છે અને નરેન્દ્ર મોદીને પોતાના કરી લેવાની જે હોડ અહીં પણ જામી છે, એ ભારતીય રાજકારણ હોય કે પછી જે અમેરિકન રાજકારણ હોય, તો અહીંના જે રાજકારણીઓ છે અને સૌ કોઈ જાણે છે કે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ પોતે પ્રેસિડેન્ટ હતા અને બે હજાર ઓગણીસમાં હાઉડી મોદી નામનો જે કાર્યક્રમ જે થયો હતો અને તેની લોકપ્રિયતા જે પ્રચંડ લોકપ્રિયતા જે જોવા મળી હતી ત્યારેથી સૌ કોઈ પરિચિત છે. એટલે તેમાં કોઈ બેમત નથી કે અહીંના જે રાજકારણીઓ જે છે, પોલિટિશિયન્સ છે, એ કોઈ પણ પાર્ટીના હોય તે સૌ કોઈ માને છે કે NarendraModi સાથેની પણ તેમની મુલાકાત થવી જોઈએ, કારણ કે વૈશ્વિક સ્તરે નરેન્દ્ર મોદીએ India નું જે નામ જે રોશન કર્યું છે અને તેનાથી સૌ કોઈ અવગત છે. હું આપને કહું કે અમેરિકાના લગભગ પચાસ જેટલા રાજ્યો છે, રાઈટ, પચાસ રાજ્યો છે, તેમાંથી ચાલીસ રાજ્યોમાંથી લોકો, ભારતીય સમુદાયના લોકો ઇન્ડિયન ડાયસ્પોરાના કાર્યક્રમની અંદર ભાગ લેવા માટે આટલા દૂર દૂરથી આવતા હોય તો શું કામ આવે? કારણ કે આ વ્યક્તિ એ એવો વ્યક્તિ છે કે ન માત્ર ભારતીય પ્રધાનમંત્રી પરંતુ તે પોતાને કનેક્ટ કરે છે. જ્યારે તે બોલે છે પોતાના એક્સપ્રેશન્સથી, પોતાના બોડી લેંગ્વેજથી તે કનેક્ટ કરતો હોય છે. એ દરેકના દિલની વાત જ્યારે એ જાણતો હોય, કરતો હોય, તેવી રીતે તે વાતચીત કરતા હોય છે. અને તેનું જ આ કારણ છે કે લોકો સૌ કોઈ ઈચ્છી રહ્યું છે, એ પછી અમેરિકા હોય કે ઓસ્ટ્રેલિયા હોય કે ન્યુઝીલેન્ડ હોય, વિશ્વના કોઈ પણ ખૂણે જ્યારે NarendraModi પહોંચે છે ત્યારે આ કાર્ય આ પ્રકારના કાર્યક્રમની લોકો ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે કે આ અમને એક એવી તક મળે તો સારું કે જેથી કરીને નરેન્દ્ર મોદીને અમે એક એવું મંચ આપીએ, એક એવું પ્લેટફોર્મ આપીએ કે જેની સાથે અમે તેમની સાથે થ્રી સિક્સટી ડિગ્રી એંગલથી તમે એમને જોઈ શકીએ, તેમની સાથે વાતચીત કરી શકીએ. અને એટલે જ આજે નસાઉ વેટરન્સ મેમોરિયલ કોલેજિયમ જે છે, જે લોંગ આઇલેન્ડમાં આવેલું છે ન્યુયોર્કમાં, ત્યાં લોકોની હકડેઠ ભીડ જોવા મળશે. અને જ્યારે આ દ્રશ્ય બાવીસમી સપ્ટેમ્બરના દિવસે આપ જોશો ત્યારે અંદાજ લગાવી શકો છો કે મોટી મોટી સ્ક્રીન પર પણ લોકો તેમની એક ઝલક નિહાળવા માટે લોકો જે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. બીજી મહત્વની વાત એ છે કે લગભગ ચારસો થી વધુ કલાકારો જે ભારતીય પ્રવાસીઓના જ્યાં મેગા ઇવેન્ટમાં ભાગ લેવાના છે, તેમાં આવવાના છે. તેમનું જબરદસ્ત ઉત્સાહપૂર્વક તેમનું સ્વાગત કરવાના છે. આ એક અકલ્પનીય, અદ્વિતીય જે કાર્યક્રમ રહી જશે, જેને જોઈને એ અમેરિકાના રાજકારણમાં તેની ખૂબ જ ઊંડી છાપ પડવાની છે કે ભારતીયો પ્રત્યેની નરેન્દ્ર મોદીની જે ઘનિષ્ઠતા છે, તેમનું જે તાદાત્મ્ય જે જોવા મળી રહ્યું છે તે જબરદસ્ત છે અને તે કોઈ પણ ભારતીયને આપ અવગણી શકો નહીં. એટલે India ને હવે અવગણી શકાય તેમ નથી. જ્યારથી બે હજાર ચૌદથી જ્યારે તેમણે પોતાની જે સુકાન સંભાળી છે પ્રધાનમંત્રી તરીકેની, ત્યારથી NarendraModi વિશ્વના દરેક ખૂણે ખૂણે પહોંચ્યા છે અને છેલ્લા દસ વર્ષમાં તેઓ નવમી વખત જ્યારે તેઓ અમેરિકા આવી રહ્યા છે અને જ્યારે પાંચમી નવેમ્બરના દિવસે પ્રેસિડેન્શિયલ જે ઇલેક્શન થવાનું છે તેમાંથી ભારત અમેરિકાનો જે રાષ્ટ્રપતિ કોણ તે ચૂંટાઈને આવશે, તેવા સંજોગોને હોડ જબરદસ્ત લાગી છે કે NarendraModi સાથેના સંબંધો વધુ ગાઢ કેવી રીતે આપણે બનાવી શકીએ. ન માત્ર NarendraModi પરંતુ તે સીધું ભારતીય સાથેનું છે, ભારત સાથેનું સંબંધ કેટલું મજબૂત કરી શકે તેમ છે. હાજી, હા
બહુ મહત્વનો પ્રશ્ન કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતીય સમુદાયને અત્યારે તો જે સંબોધન કરવાના અને તેમાં પણ જો અત્યારે તો પ્રમુખ પદને લઈને પણ ક્યાંક કંઈક અત્યારે તો વાત કરે, ડોનાલ્ડ ટ્રમ્પને લઈને પણ કરે કાં તો પછી કમલા હેરિસને લઈને પણ કરે, તો પણ ક્યાંક અત્યારે તો એમ કહેવાય ને કે એ જે પ્રમુખ પદની ચૂંટણી છે એમાં ક્યાંક કંઈક નવો વળાંક આવે તેવી પણ શક્યતાઓ બની શકે તેમ.
હા જી, ટોટલ નવ સ્વિંગ સ્ટેટ ગણાય છે અમેરિકાની અંદર, પચાસમાં જે નવ સ્વિંગ સ્ટેટ જેમાં ભારતીયોનો જે દબદબો રહેલો છે, એટલે સૌ કોઈની નજર એ ભારતીયો ઉપર તો છે જ. કોણ ભારતીય સમુદાયને વધુ રીઝવી શકે છે તેની એક હોડ જામી છે. આ કમલા હેરિસ હોય કે પછી ડોનાલ્ડ ટ્રમ્પ હોય, આ બંને એવા વ્યક્તિઓ જે છે કે તેઓ ઈચ્છી રહ્યા છે કે ભારતીય સમુદાયને તેઓ વધુ વધુ તેઓ એટેન્શન આપી શકે અને એટલા માટે જ તેમણે જે એક કમલા હેરિસે પોતે એક ચૂંટણી વચન આપ્યું છે કે જેટલા પણ જે ફર્સ્ટ બાયર છે તેમાંથી ઘણા બધા ભારતીયો જે નવા ઇમિગ્રન્ટ તરીકે આવતા હોય છે તે ફર્સ્ટ બાયર તેઓ ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડ ડોલરની તેઓ એક લોનના સ્વરૂપમાં તેઓ આપી શકે, જેઓ ફર્સ્ટ બાયર છે, જેઓ જિંદગીમાં પહેલી વખત ઘર ખરીદી રહ્યા છે. અને તેમણે જે સર્વે કર્યો હતો, તેમની પાસે જે આંકડો આવ્યો હતો તેમાં જોવા મળ્યું હતું કે જે એશિયન કન્ટ્રીઝની અંદર જે ચાઇના અને India જે છે તેમાં India ના ઘણા બધા એવા ટેકનોક્રેટ્સ છે કે પછી વ્યાપારિક સંઘ વ્યાપારિક સંબંધો ધરાવતા વ્યક્તિઓ જે છે તેઓ ઇમિગ્રન્ટ તરીકે આ દેશની અંદર આવેલા છે. એટલે આ એક જબરદસ્ત હોડ જામી છે. નો ડાઉટ આપની વાત સાચી છે અને એટલે જ આ વખતની ચૂંટણી ખૂબ જ મહત્વની બની રહેશે. જો કે અત્યારે નેક ટુ નેક ચાલી રહ્યું છે કે આખરે કોણ આવશે, ડોનાલ્ડ ટ્રમ્પ આવશે કે કમલા હેરિસ આવશે. બંને વચ્ચેના અલગ અલગ સ્ટેટની અંદર જે ડાયલોગ જે થઈ રહ્યા છે અને હમણાં જે થોડા દિવસ પહેલા બંને જે એક જ મંચ ઉપર આવ્યા હતા અને તે વખતે પણ જોવા મળ્યું હતું કે ભારતીય સમુદાય એ એ એ આંખ આંખ મીટ મારીને બેઠો છે કે આમાંથી કયો એવો વ્યક્તિ જે છે જે ભારતીયો માટે અને ઇન્ડિયન ઇકોનોમી માટે, India માટે, ભારત માટે વધુ સારા એવા સ્ટેપ લઈ શકે તેમ છે.
બિલકુલ બિલકુલ હસમુખભાઈ, એટલે એમ કહેવાય ને કે ના ઇન્ડિયન્સની નજર તો અત્યારે હાલ તો દરેક ઉપર અત્યારે હાલ તો હોય છે, અને સાથે જ્યારે યુએસએમાં જે ઇન્ડિયન્સ રહેતા હોય ત્યારે યુએસએ નિવાસીઓની નજર અત્યારે તો ઇન્ડિયન્સ ઉપર છે કે ના આ વખતે કેવા પ્રકારનો માહોલ જોવા મળશે, અને તેમાં પણ જો ભારતને રિપ્રેઝેન્ટ કરવા માટે અત્યારે હાલ તો NarendraModi અત્યારે હાલ તો ઉપસ્થિત થતા હોય ત્યારે ચોક્કસથી ક્યાંક માહોલ તો અલગ જ જોવા મળતો હોય યુએસએનો.
જી
શું કહેશો?
ના, સાચી વસ્તુ છે. અને આવનારી જે ચૂંટણીઓ છે નવેમ્બરની, એના અનુસંધાનની અંદર તો બંને પોલિટિકલ પાર્ટીઓ જે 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 ભારતીય સમુદાયના મત કરતા નરેન્દ્રભાઈની જે આભા છે ઇન્ટરનેશનલી, અને એના ઉપરથી પ્રભાવ પાડવા માટેની પોતાની આગામી ચૂંટણીઓની અંદર દરેક ઉમેદવારનો પ્રભાવ રહેવાનો. જેમ કમલાજી પોતે ઇન્ડિયન ઓરિજિનલનું ગોત્ર ધરાવતા હોય છે, એ જ રીતે ડોનાલ્ડ ટ્રમ્પના વાઇસ પ્રેસિડેન્ટ છે, એમના વાઇફ બી ઉષા, એ બી પોતે આંધ્રપ્રદેશના છે ઓરિજિનલી, અને ત્યાંથી એમની સાથે એટલે કનેક્શન તો શું, અને ટ્રમ્પ સાથેની, કારણ કે નરેન્દ્રભાઈના સમયની અંદર નરેન્દ્રભાઈ આવ્યા ત્યારે ઓબામા, ઓબામાથી પછી ડોનાલ્ડ ટ્રમ્પ, ડોનાલ્ડ ટ્રમ્પથી બાઇડન, બધી જે રિપબ્લિકન ડેમોક્રેટ સાથેના સંબંધો જોયા હોય તો એક પ્રભાવશાળી રહેલા છે. અને અત્યારે શું છે કે એ લોકો એમ કહી શકાય કે ભારતની નીતિઓની ઇન્ફ્લુઅન્સમાં છે, અને ભારતીય લીડર તરીકે નરેન્દ્રભાઈની જે આભા છે એની ઇનકેશ કરવાના બંને પ્રયત્નો કરવાના છે. પણ અમારા ભારતીય સમુદાયનું એવું માનવું છે કે જે ભારતનો છે એ અમારો છે અને અમે એના છીએ. આ રીતની એક ધ્યાન રાખી અને આવનારી ચૂંટણીઓની અંદર અમે મતદાન કરીએ અને કરશે એવી અમે આશા રાખીએ છીએ.
બિલકુલ. હસમુખભાઈ અને સમીરભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, વડાપ્રધાન NarendraModi ની આજે યુએસએ મુલાકાત છે, તેમાં હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. તેની સાથે આજના ઝીરો કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.